જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના આઠ વાગી ગયા છે, આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો જોઈ શકો છો, આપણે તો સૌથી પહેલાં માતાજીના મંદિરના દર્શન કરવાના છે. તો તો છે મારા કુળદેવીમાં અને છે બાલગોપાલ, એમના પણ દર્શન કરી દઉં. અને સવાર મસ્ત થઈ ગયું છે, વરસાદ તો કાલનો બંધ થઈ ગયો છે. હજુ તો બધા ઊંઘે છે, આપણે એકલા ઉઠીને પાણી આવી ગયું હતું તો કામ કરીએ છીએ. જોઈ લો, વરસાદ અંધારેલો છે, પણ વરસાદ ચાલુ નથી, ખાલી અંધારું છે, વરસાદ ચાલુ નથી. જોઈ લો, આપણે વાસણ બધી કર્યા, પાણી ભરી દીધું. આપણે વાસણ કચરા પોત વાસણ કપડાં એ તો થઈ ગયું છે. તો આપણે બનાવવાનું છે જમવાનું. તો જમવામાં બનાવવા માટે જોઈ લો, મેં ડુંગળી, બટાકા અને રીંગણ કાપી દીધા છે, કેમ કે રીંગણ બટાકાના શાકમાં એક નાની ડુંગળી સારી લાગે એના માટે. તો જોઈ શકો છો, રીંગણ બટાકા કાપી દીધા છે આપણે. તો આપણે કુકરે લઈ લીધું છે ગેસ ઉપર મૂકવા માટે. તો સૌથી પહેલાં આપણે શાક ધોઈ દઈએ. તો શાક ધોઈ લીધું. હવે તેલ લઈએ, તેલ રેડું કુકરની અંદર. તો તેલ નાખી દીધું આપણે. હવે તો આપણે મરચું નીકાળવાનું છે, તો મરચું નીકાળી દઈએ. ધાણા જીરું બી ખાલી થઈ ગયું હતું, તો એને પણ ભરી દઈએ આપણે ફટાફટ. આપણે આદુ લસણની પેસ્ટ લીધી છે શાક વઘારવા માટે.
આદુ લસણની પેસ્ટ નાખી દીધી. હવે સૌથી પહેલાં રાઈ, પછી જીરું નાખી દઈએ. હવે હળદર, જોઈ લો હળદર નાખું છું, ધાણા જીરું, મીઠું. તો હવે નાખવાનો ગરમ મસાલો અને લાલ મરચું. તો આપણે મસાલો તો નાખી દીધો શાકની અંદર. તો જોઈ લો આપણે શાક વઘારી દીધું છે, મસાલેદાર બધું નાખી, ગરમ મસાલો બધું નાખી દીધું શાકમાં. શાકનો વઘાર મારી દીધો છે. હવે કુકરમાં બે સીટી મારવાની છે. પછી રોટલીનો લોટ તો આપણે બાંધી મૂકી દીધો, તો હવે રોટલી કરી દઈએ આપણે ફટાફટ, એટલે રોટલી શાક થઈ જાય આપણું. તો જોઈ લો સરસ વઘારી દીધું છે આપણે શાક. કુકરની ચાટી ઢીલી થઈ જાય તો આપણે એને રોજ ફિટ કરવી પડે. તો આપણે હવે કુકરને બંધ કરી અને મૂકી દઈએ ગેસ. તો આપણે પાટલી વેલણ લઈ લીધી છે રોટલી કરવા માટે. તો હવે કુકરના બાજુ મૂકી દઈએ, બાજુમાં ગેસ સળગાવી અને આની ઉપર રોટલી બનાવી દઈએ.
તો જોઈ લો, લોટ તો બાંધેલો છે, તો આપણે રોટલી કરી નાખીએ ફટાફટ. પંખો પંખો કરી દીધો, બંધ કરી દીધો પંખો આપણે. તો આપણે જોઈ લો, શાક તો વઘારી દીધું, રોટલી કરવાની ટાઈમ થઈ ગયો છે. તો આપણે લોટ આજની વેલણ બધું લઈ લીધું છે, તો આપણે રોટલી કરવાની છે. તો હવે હું વિડીયોને એન્ડ આપીશ મિત્રો. અને હા મિત્રો, આજે જોઈએ છે ટાઈમ મળે તો જવું છે ફાગવેલ. આપણે કામ પહેલાં ફટાફટ પતાવવાનું છે, જવાનું છે મારા બાકી ખત્રીના ગામે, ફાગવેલ ગામે. એમ તો અમે દર દિવાળીએ જઈએ છીએ, પણ આ વખત નહોતા ગયા, તો હવે આજે વિચારીએ છીએ તો જઈએ ફાગવેલ એટલા માટે. તો ચાલો હવે આપણે વિડીયોને એન્ડ આપી દઈએ, રોટલી બનાવી દઈએ, કેમ કે ટિફિનનો ટાઈમ થઈ ગયો છે, આઠ વાગવા આવ્યા છે ટિફિન માટે. અને કપડાં બી ધોયા છે, ચાદર કવર ગાદલાનું, પણ વાતાવરણ બહુ વરસાદ અંધાર્યો છે તો સુકાવાનું બહુ પેલે છે. તો અત્યારે પહેલાં હું જમવાનું બનાવી પછી પહેલાં ઘરે જઈને સુકાઈ આવું. તો આપણે જો તો મારી ચેનલમાં નવા આવે તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ.